તો ભાઈ દરિયાના કિનારે આવી ગયા છે, મસ્ત મજાના મોજા ચડે જો, કેવું પાણી છે, એક નંબર. પબ્લિક બધી છે ને દરિયાના કિનારે જ છે. ઉપર ચડી જશે, નજારો એક નંબર છે એટલે. તો અત્યારે આપણી ગાડી ભરાઈ રહી છે ભાઈ. છે ને ભાઈ, આ છે ને લૂઝ માલ હોય ને, જેવો તેવો પીડ્યો હોય ને, એ બધો માલ અહીંથી સેટ કેવા લઈ જાય તો પાણાને. આ બેકાર માલ અહીંથી ભાઈ કંપની સિમેન્ટમાં વાપરે છે, આ સિમેન્ટમાં વપરાય છે. વિચાર કરો કેવો માલ વપરાય છે. ભાઈ અહીંયા છે ને ખાઈણમાં ગાડીઓ આગળ પડે જામ એના રસ્તા બસ્તા કઈ ન હોય, આપણે રસ્તા પાડવાના. તો રસ્તા બસ્તા કઈ ન હોય, એમને માઇકે જવાનું. આજ તો ભરાય તો જાય ભાઈ અત્યારે, પણ ખાલી નહીં થાય ભાઈ, અને ખાલી ન થાય, કેમ કે ભાઈ છે ને ખાલી થવામાં બહુ ટાઈમ લાગશે, કેમ કે સવારે થાય છે, રાતે બંધ રહી છે, એની હિસાબે સવારે ખાલી થાય. આપણી ગાડી છે ને ભરાવા આવી ગઈ, થોડુંક બાકી રહ્યું છે. મશીન ભાઈ ભોયગું ની ઓલી બાજુ લીધું ને ફેરવું ને એમ આ બાજુમાં લે ત્યારે થાય. અને એક મશીન ને બાજુમાં તરત આવી જાય, કેમ કે ટેકો લઈને એટલે તરત વહી આવે બાજુમાં. આપણે થોડીક જ ઘટે છે, અહીંયા બે બકેટ નાખવાના છે એટલે ભરાઈ જાય. તો મિત્રો આપણે હિટાચી વાળા ભાઈ છે ને સબસ્ક્રાઈબર છે ભાઈ. અમારા હિટાચી વાળા ભાઈ મને છે ને બાર ક્યાંથી બોલાયો કે અહીંયા આવો ભાઈ, સબસ્ક્રાઈબર છે ભાઈ, ભાઈ હેરખું કરાવી નાખીએ. ચાલો ચાલો મિત્રો જાય છે, આપણી ગાડી ભરાઈ ગઈ છે. તો અત્યારે છે ને ભાઈ આપણે રોટી આવી ગઈ છે અને હવે આપણે જવા દેવાની છે, કેમ કે ભાઈ વજન વજન કમ્પ્લીટ આવી ગયો અને આપણો મોબાઈલ છે ને ચાર્જિંગ હાવ નહોતું, એટલે છે ને ઓફિસમાં મેક્યા હતા, ચુમ્માલીસ ટકા થયું છે. જ્યાં સુધી હાલે ત્યાં સુધી આપણે જવાનું છે આજ ભાઈ માધવપુર બ્રિજે, ત્યાં ફરવા જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમારી ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જઈએ છીએ હવે, અહીંથી નીકળીએ છીએ ભાઈ, કેમ કે આપણે છે ને બધું આવી ગયું છે, ટપાલ લે લેવા નથી નહીં. ચાલો મિત્રો જઈએ છીએ હવે આગળ માધવપુર બાજુ, આપણે મળતા રહેવું છે લગી રોડ ઉપર.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે ભાઈ માધવપુર. ગાડી છે ને સાઈડમાં રાખી દીધી છે. હવે જવાનું છે આપણે દરિયા. કેવો મસ્ત મજાનો હાવ નીરગંગા પાણી છે, એક નંબર. હવે મોજા પણ એવા લાગે છે. જઈ છે ભાઈ બાજુમાં ને તમને બતાવીએ એક નંબર નજારો. તો ભાઈ દરિયાના કિનારે આવી ગયા છે, મસ્ત મજાના મોજા ચડે છે. કેવું પાણી છે, એક નંબર. પબ્લિક બધી છે ને દરિયાના કિનારે જ છે. આપણે પણ આવી ગયા છે દરિયાના કિનારે. ઠંડુ વાતાવરણ છે, એક નંબર, કાંઈ ઘટે એમ નથી. હવે નીકળી ગયા છે આપણે ફરવા. થોડીક ઓલી બાજુ જઈ આવી. હા છે હાંડિયા ને ફોટા પાડવા હોય તો કાંઈક જઈએ આપણે. હાલો મિત્રો ચણા ખાવા. તો ભાઈ આપણે આવી જશે હવે અહીંયા સાંજે બેઠીને ચણા ખાઈ લઈએ. પછી અહીંથી નીકળવાનું છે ભાઈ, કેમ કે નાસ્તો થોડો કરી લઈએ પછી નીકળી જઈએ. તો મિત્રો આપણે ઓલી બાજુ ગાડી મેં ગઈ હતી ને, હવે અહીંથી પાર કરીને પાછું આપણે એ બાજુ જવાનું છે, પછી નીકળવાનું થાય. એમને નાસ્તો કરી લીધો, હવે ઉપાડ લેવાનું છે ભાઈ સોમનાથ. ત્યાં સુધી ઉપાડ લેવું. તો ફાઇનલી અત્યારે આપણે ભાઈ છે ને સોમનાથ પહોંચી જશે. ને જો સોમનાથનો મેરો ઓલી સાઈડમાં અત્યારે પણ દિવસનો પણ ચાલુ છે, રાત્રે પણ ચાલુ છે, દિવસનો પણ ચાલુ છે. પણ દિવસનું પબ્લિક ઓછું છે ભાઈ, રાત્રે બહુ થાય છે. જઈ રહ્યા છે અત્યારે અહીંથી હમણાં બ્રિજ ઉપરથી તો, કેમ કે આપણે બ્રિજ છે ને ભાઈ ઉપરથી આવતું.
ચાલો મિત્રો, આમાં છે ને ચાર્જિંગ ઓછું છે હાવ, અત્યારે રહ્યું છે ચૌદ ટકા મતલબમાં. એટલે ચાર્જિંગ મેર આવશે તો ઠીક છે. આજે આપણે સ્ટોપ કરી હતી ગાડી, એટલે એક જ જઈ છે. માધવપુરથી ઉપાડી એક તારી એક જ જઈ છે, સોમનાથ પગી જશે. હજી થોડીક હાકીને પછી એક બ્રેક કરવાની છે, ટાયર બાયર ચેક કરી ને પછી પાછી ઉપાડ લેવાની છે. ચાલો કન્ટિન્યુ રહેજો, આપણે આગળ મળતા રહીશું. તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે ભાઈ વઢેરા. વઢેરા ગામમાં વારી લીધી છે આપણે, બધું કાપી નાખ્યું છે, કટિંગ કરી નાખ્યું ને સીધા પગી જશે વઢેરા. પણ હવે ખાલી થાય નહીં, કેમ કે ખાલી કરવાનું ના પાડે છે ભાઈ. ફોન કરીને પૂછી લીધું, ત્યાં ના પાડે છે ખાલી કરવાનું. એટલે હવે છે ને ભાઈ વઢેરા રાખી દઈને આપણે માસીને આટો મારી આવી, એ કરીએ અત્યારે, કેમ કે હવે કાંઈ કામ છે નહીં જવાનું, એટલે એ કરીએ, હવે અહીં રાખી દઈએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાઈ જાફરાબાદ. તો એટલે આપણે છે ને જાફરાબાદ થઈને જ આપવી પડે, વઢેરા થઈ અને જાફરાબાદ થઈને. તો તમને જાફરાબાદનો થોડોક નજારો બતાવી દઉં કેવો છે એમ. મસ્ત મજાનો નજારો છે અત્યારે, કેમ કે દી હાથમાં હાથમાં ગયો એટલે બ્રિજ ઉપરથી મસ્ત નજારો આવશે. ચાલો કન્ટિન્યુ રહેજો, એટલે બતાવું તમને જાફરાબાદનો નજારો. અહીંયા છે મસ્ત મજાનો દરિયો.
તો અત્યારે પહોંચી ગયા છે આપણે ભાઈ નર્મદા, કે નર્મદા આપણે ગેટે આવીને બિલ્ટી દેવા. ગાડી છે ને આપણે પાર્કિંગમાં કરી દીધી, કેમ કે સવારે ખાલી થાય. હવે છે ને સવારે પાછું રિટર્ન આવવું પડશે ખાલી કરવા. અત્યારે આપણે મેગી ને બીજું જવાનું છે જમવા અત્યારે, કેમ કે અહીંથી આપણું કામ થાય છે ભાઈ ખાલી ચારથી પાંચ કિલોમીટર થાય છે. તો અહીંયા આવ્યા જઈએ ક્યારે જમી આવી, સવારે આવી ખાલી કરવા. એટલે આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ ભાઈ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં, એટલે બાય બાય.